નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ સુરતવાસીઓ ચેતી જજો. જી હા મિત્રો, સુરતમાં સિઝનમાં મોટા ભાગના દર્દીઓ સ્કિન ફંગલ ઇન્ફેક્શનથી પીડાઈ રહ્યા હોય તેવું જોવા મળી રહ્યું છે. નવી સિવિલ હોસ્પિટલમાં સ્કિન રોગ વિભાગમાં હાલમાં ફંગલ ઇન્ફેક્શનના રોજના પાંચસોથી પાંચસો પચાસ જેટલા દર્દીઓ સારવાર માટે આવી રહ્યા છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. દર્દીઓ ફરિયાદ કરે છે કે છેલ્લા કેટલાક દિવસોથી અતિશય ગરમીના કારણે શરીર પર ખજવાળ, લાલસ અને નાની નાની ફોલકીઓ થઈ રહી છે. બજારમાં ઉપલબ્ધ તમામ પ્રકારની ક્રીમ અને દવાઓમાં રાહત આપી રહી નથી. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જેમ જેમ ફેબ્રુઆરી મહિનો વીતતો ગયો તેમ તેમ દર્દીઓની સંખ્યા વધવા લાગી છે. દરિયાઈ વાતાવરણના લીધે શરીર ચીકણું અને ભેજવાળું બને છે, જેના કારણે ડર્મોફાઇટ્સ અને ઇટેસ જેવી ફૂગ મૃત કીટારમીંડ વધવા લાગે છે અને ચીકણું અને ભેજવાળું વિસ્તારમાં ફેલાય છે, જેના કારણે ત્વચા પર ફંગલ ઇન્ફેક્શન થાય છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. કામકાજના દિવસોમાં તેના દર્દીઓ વધી રહે છે, ત્યારે ચામડીના ચેપી રોગના ભોગ લોકો સામાન્ય રીતે વીસથી પચાસ વર્ષના લોકો બની રહ્યા છે. અતિશય ગરમીના કારણે ચામડીના રોગો વધી રહ્યા છે. શરીર પર ખંજવાળ, લાલસ અને નાના નાની ફોલકીઓ જેવી તકલીફો સામે આવી રહી છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ધન્યવાદ.